સાઈ લીલા ગ્રુપ દ્વારા એક પત્ર આપવામાં આવ્યો હતો એની સાથોસાથ મારો પોતાનો ભલામણ પત્ર એની સાથે લગાવવામાં આવ્યો હતો આ સંદર્ભે ચાર તારીખથી ચાર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરીનો સુધીનો સ્થાયી સમિતિ સાઈ શાહ પબ્લિક સિટીને એસી જેટલા હોર્ડિંગ્સ વિના મૂલ્યે લગાવવા માટે પરમિશન આપી અને એ હોર્ડિંગ્સ અમે લગાવ્યા હતા પરંતુ ફરી સ્ટેન્ડિંગ કમિટી પંદર તારીખે મળી

સોલ થી દુખાની છે એમ તો નાગ ની મારી બી દુખાની છે અને મારો બી એમાં અપમાન થયો આ થયું છે એ ખુબ ખોટું થયું છે એ કોને કર્યું છે હું હાઈકમાન્ડ ને એની મર્યાદા આપવાનો છું અને હાઈકમાન્ડ બરાબર જે બી પગલા લેશે જે બી એની મતલબ કરશે વાચક પંડિત પ્રદીપ મિશ્રાજી જયારે ભારતના સૌથી મોટા કથાકાર જેમાં લાખોની સંખ્યામાં લાખ નામ લખી શકાય વિશ્વની અંદર નામ લખી શકાય આવી આ કથા જયારે થઈ રહે છે અને વિશેષ આ ભારતની અંદર સૌથી મોટી આ શિવ મહાપુરાણ કથા જ્યારે બસો વીઘાની અંદર આ આ થઈ રહી કે વીઘા તો આટલો મોટો મહા કથાને અમે છેલ્લા બે મહિનાથી અમારા એસી હજાર રજિસ્ટર થયેલા સ્વયંસેવકો પોતાનો પશુને એમાં ગાડી રહ્યા છે આ ધર્મ માટે કામ કરે છે અમે એમાં કોઈ રાજકારણ સાથે એને કોઈ લેવું દેવું નથી પરંતુ આ કેમ થયો આજ મરે લિંબાયત ની અંદર આવે છે એટલે તમે આ પેલા પોસ્ટરો ફાડી નાખ્યા ઉતારી નાખ્યા તો આ પણ ત્યારે નિંદનીય થયું હતું એનો પણ વિરોધ થયો હતો આ આવી વાત સાકી લેવાય નહી આ ધર્મ વાત છે અને મારો હાઈકમાન્ડ કે એક જ સેગડે હું રાજીનામું આપી દઈશ પરંતુ આ એવી રીતે ના ચાલે આ જેને પોતાની પોલિટિક્સ રમી હોય કે કોઈ રમ્યા હોય તો એનો જવાબ જોબે આપે